ઉત્તરાયણ પર્વ નિમિત્તે નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અધિકારીઓએ પતંગોત્સવની ઉજવણી કરી હતી. તો ભરૂચના લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ તેમના નિવાસસ્થાને કાર્યકર્તાઓ અને પરિવાર સાથે પતંગ ચગાવી હતી. આ પ્રસંગે મનસુખ વસાવાએ કહ્યું હતું કે આજ સુધી મારી રાજકીય પતંગ કોઈ કાપી શક્યું નથી. ભાજપના પતંગની ડોર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથમાં હોવાથી અમારી રાજકીય પતંગ કોઈ કાપી શકશે નહીં.
ને ઉત્તરાયણનો પર્વ એક આધ્યાત્મિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવનારો પર્વ છે. ચીકી, ગોળ કે શેરડી આપવાનો કે અનેક પ્રકારની ભેટ આપવાનો એક પર્વ છે. એક સ્નેહભાવ આવે, એકબીજા પ્રત્યે એક મીઠાશ આવે. રાજકીય રીતને પણ અમે વિચારીએ તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો પતંગ આકાશમાં ઉડતો રહ્યો છે અને દેશનો જે વિકાસ થાય છે, દેશનો ડેવલપમેન્ટ થાય છે, એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ મોટો રોલ છે. અને જે પ્રકારે વર્ષોથી પતંગ આકાશને આંબી રહેશે, એ જ રીતે આવનારા દિવસોમાં પણ પતંગ આકાશને આંબી રહેશે.